એ આ તો દવા છડી શું પટ્ટા ને બટ્ટા બધા ચાકર ભીડાયા હે ને. એટલે ઓય એટલે ઉભો થાય, એટલે ઓલા ટીનાજી ને આયા ઉભો થાય દવાની.
જે હજુ કેટલીક છાંટવાની યાર, ઉપડાવવાના નકર હું તો જવું કરે.
હા, એટલે હાથે ઉપર ને હું એ થાચ્યો ભડા.
હા, ઉપર તો છે.
તો તને દાડીએ શું કરવા લાયો હું?
આ પંપ ના ઉપડે હાથે.
દાડીએ લાયો દવા છાંટવાનું બધું માર કરવાનું.
હા, વાંચો કરો.
લોહી પી ગયો તું તો હવારાનો.
હા, તાણે દાડીએ
હજુ અત્યાર સુધીના ત્રણ પંપ છાંટ્યા છે. કેટલા વાગ્યા અત્યારે?
તમારો ટાઈમ થઈ જાય, હું જવું ઘરે ભાઈ.
ચાહીને જાય ઘરે. હજુ તો આ બધું પતાવવાનું છે. હજુ તો વીસ પંપ છાંટવાના. લે
અરે તો ચાલ ના છાંટી હું વી પંપ તો.
કર કંભે લે.
હા હા,
ભલા તું તો મારું ઠેડી કાઢે છે, દાડી તારે લેવાની. લે હેલ ઓલે હેલ ને આમ તું
કેટલા બાકી હે? તો મને ચાલુ કરી દો ને.
એ બધું અહીંયા ચેરામ જા પેલા તું એના એમાં.
હે, એટલે નાના જીરામ છાંટો મોટા મેં?
એટલે આ નથી છાંટવાની, આ હેલ ને આમ આમ હેલ ને.
અલ્યા તમે તો
ચાર રૂપિયા દાડી આલવાની, નકરા ફાફા મારે આમ આમ ને આમ આમ. આ આ પણ આ અહીં છાંટવાની જો.
એટલે હા હા ચાલુ તો કરી દો. હા, ચાલુ કરો, જેવી કરવાની ચાલુ.
ઓલું દબાય આ રહ્યું, અહીં દબાય અને અહીં છાંટ, અહીં આમ અહીં આમ જવાનું.
અરે ચા ચા હા કરે આમ
એટલે આમ ફુવારો હટ ફેવર ને આમ.
કેરી
એ આ રહી ગયું, આ રહી ગયું, આ રહી ગયું, આ રહી ગયું.
એ રહેજો. એટલે નહીં ચાટું લો. ના ના, રહી ગયું રહી ગયું.
એટલે સાઠ હા સાઠ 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 આમ આમ હડારા ઢેટ.
તો સાહેબ હેઠે જાવ ને, હું સાટું હું.
હા તું ફુવારો આમ હરખો ફેવર.
હા જો હરખો ફેરું.
મારા આને બેહવું પડશે. એટલે એ વાહે રહી ગયું લ્યા, અહીંયા રહી ગયું તારા પગમાં.
ક્યાં રહેજો? હાલો હાલો, પંપ તમારો. હાલો, અરે મારે જાવ કરી
એટલે આ તો બધી દવા બગાડશે. એટલે બંધ ચમ થતું નહીં?
લે આ તમારો. હાલો પંપ, મારે ઘરે જવું હોય જાઓ.
ઉતાર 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 પંપ ઉતાર.
આવો ને આવો સાટો.
પણ પંપ ખાલી થઈ ગયો.
આ રહી ગયું, આ રહી ગયું.
આ પંપ ખાલી કરે હેડ ઓલા ટ્રેક્ટર લઈને.
ના નહીં, મારે ખાલી કરવાની પંપ.
એટલે
ના, અરે આ રહી ગયું, આ રહી ગયું. પવનના આ તાના.
પંપ તો લઈ લે ભોડા, ખાલી કરે.
અરે હું પંપ મેકીને તો અહીં જતો રહેવાનો હું.
હા પણ એટલા સુધી પોકાડ.
હા યાર,
આજ આખા દાડાનો ભોડા તારી વહારે લઈને કંટાળી ગયો. લે પટ્ટા પકડ તું, મારે નહીં ઉપાડવાનો.
હા ભાઈ, એમ કરો તમે ઉપાડો ને. લ્યા જો આમાં દાડીએ નહીં આવું તમારા કોઈ દી.
તને દાડીએ લા.
દાડીએ જ નહીં આવું તમારામાં.
લે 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 હેલા ભાઈ ઇનકો સામો.
હા હેડો.
હા બીજો પંપ ભર દઉં પછી.
ના મારે મને સાટો, હું જાઉં હું ઘરે.
એટલે હજુ તો દાડો તો જો, હજુ તો ત્રણ વાગ્યા હે.
મારે દાડીએ દાડીએ નહીં લેવી. ના, હવે પૈસા નહીં લેવા મારે, ચારસો નહીં લેવા.
ચાહે ને ઘરે જાય તું તો દાડી નહીં આલું. હેલે હેલે પછી પંપ બીજો ભરી આલું.
ના, બીજો પંપ આપણે નાટવાના નહીં, આપણે જવાનું ઘરે.
સાટો જ પડે ને તાણે હજુ તો.
હવે સમજ્યા કે નહીં? ના
બરાબર, જીરું બીરું ભાગતો નહીં.
મેઠા, ઓલા ભરતજીને આપણે જીરાનું જીરું વાલી ઓલું કે વિકાસની દવા છાંટવાનું કીધું, જ્યાંક નહીં ગયા?
હવ તમે જાણે મિલ્યા હતા?
એટલે આપડા કાલ આયા ટ્રેક્ટર ને બેક્ટર બધું લઈ ગયો રાતે.
હવે તમને ખબર તો કે જાણે આપણે જીરું પીવડાવવાનું હતું તાણે કે દાદો દાદર મારતો તો અત્યારે શું દાદર મારતો છે દવા છાંટવાનો.
હા, તાણે જ આપણે ખબર હે મારે તો મારો બેટો આ છેલ્લે છેલ્લે બગાડે નહીં એમ કહું હું.
હા એટલે જ કહું છું, આ મને લાગે જીરું હાવ બાળી ના નાખે દવા છાંટવામાં છાંટવામાં.
જાસુ અહીંયા આટો મારી આવશું?
જવું હે
જાવું તો પડે ને, હવે તો જીરું અસલ પાકમાં આવી ગયું હે.
તો તમને પણ ખબર પડતી નહીં, હવારાનું આલે તાને આટો જ નહીં માર્યો કે હું ત્યાં ગયો હોય
પણ મારા મનમાં કીધું તું ગયો હશે. હા યાર તો યાર યાદ ને જોતા બી જોવું તો પડે.
હેડો ને એ દેખાય છે ટ્રેક્ટર જ પહોંચ્યા છે.
શી ખબર હવે આમ છાંટતો હોય તો. એટલે યાદ ને તું પાછા બોલે બોરા ખાવા વર્ગી પડે હે.
એટલે આ બોરા ખાવા તો ઘણા દાડા આવ્યો વડો
એટલે યાદ ને હવે પછી ખાજે, ઓલા શું કરે જોવું પડશે પેલા.
પછી તો શેતર ઘણા દાડા આબુ બોરા બોરા ખાવા રોજ ક્યાં આવે?
પણ રોજ આવતો હોય તો તાર બોરા ખાવા. યાદ ને જોને ચાકણ હે, આટલામાં તો દેખાતો હે નહીં તે.
તમે આટા મારો બોરા ખાતા હું
એટલે યાદ ને ભાઈ બોરા ભાઈ ખાજે હેઠ.
એટલે પૂરા ખાવ તો ને
એ માને એવો નહીં પાછો મારી એકલા હિન તો હેઠ.
ટ્રેક્ટર તો ઉભા પણ ત્યાં દેખાય બે અમે એક
આ રે આમ લાગે જો.
ટોકો પાડો ટોકો પાડો છે.
તું પાડ ને, તું પાડ, ટોકો પાડ.
આ બીજું ચો લઈને આવ્યો? બીજું કોણ હાર્યું?
શી ખબર દાડીઓ લાયો લાગે હે. હા
એ Bharatji, એ Bharatji, અરે હેડો અહીં આવો, અહીં આવો, અહીં આવો.
ઈ ચિયોક મને લાગે દારૂડિયો નહીં ને ચિયોક.
ચેવા બેઠા બે, હવે શી ખબર.
આ એનો ભાઈબંધ ઓલો મસરૂ હશે કદાચ, કાં લાભુડો હોય.
વાત સાચી. બીજું હા બે બે જ દારૂ પીવે, બીજું કોઈ હે નહીં.
લાભુજી એવા જ છે ને, ઈ બે એવા હે. આ બધા એટલે અહીંયા આવો ને,
હાજી આયો આયો, અલ્યા ભડો આયો.
ના આયા આયા કે લ્યો
તમે તો ભડો બે દાડા ને હવે આયા ડોકાણા તમે.
એટલે અહીંયા આવો ને. પાણી તો તારે દવા છાંટવા તને આલ્યું તો બધું છાંટવું પડે ને. આ ડબલા બધા છાંટ્યા કે ઢોરી નહીં દીધી ને દવા બધી?
પણ ના ના, સાટી એની અંદર નાખીને દવા ઓલા દાળિયાને પંપ ભરાઈને મેકલ્યો દવા છાંટવા પાહો.
કોને લાયા દાડિયાને?
એ ઓલો મસરૂ નહીં
જો કહેતો તો ને.
તને પણ આવા નવા દાડિયા જરા દારૂડિયા દારૂડિયા
અલ્યા, અત્યારમાં ભડો દાળિયા કોઈ જડતું નહીં. અત્યારે શું તુવેર વાઢવાનું, એક કોઈ ચણિયા વાઢવાનું, બધું ચાલે છે, કોઈ માણસ જડતું નહીં ને.
હવે પણ એમાં ચા હારાવટ હતી, દવા હરખી છાંટી એવો માણસ લાગે તને.
હું વાહન વાહન છું હવારાનો,
શું વાહન વાહન હો.
એ આમ છાંટતો હોય કે નહીં એટલે વાહમાં ફરું, જીરું જે હું આમ રહી ગયું ને દવા વગરનું, એના પાહુ પાછો વળીને છોડવો લેવડાવું પાહો.
હા એવું એમ?
હા,
જો વાહન વાહન ફરવા લુગડા તો બગલા જેવા હે એમને એમ.
હા એટલે જ કહું, હું એ જ વિચાર કરતો હતો તારનો ઉભા ઉભા.
તાણે તાણે આપણા કરતા તો એ દ્વારા ફટ લાગે જો ને.
હા આમ જો, આ જુઓ, આ જુઓ, અને એમના લુગડા જુઓ તમે.
હા એમ કહું હું તાણે એમ કહું હું.
એટલે ભડો આટલું બધું જીરું રાખ્યું તો લુગડા તો બગલા જેવા રાખવા પડે ને મેં.
આ તો આ તો શિખર ભાગ્ય કે શિખર આપણો શેઠ એ નહીં ખબર પડતી.
આ આપણો શેઠ નહીં, એ આપણો શેઠ હે.
હા એમ તો કહું તાણે.
આ બધું હવે હવે થઈ ગયું છે. અને આ બધા તમને તે દી પાણી પીવડાવે તાણે તમે રમણ ભમણ કરતા હતા, આ તમે રમણ ભમણ ના કરતા.
પણ એમ નહીં, પાણી રમણ ભમણ પીવરે જીરું કેવું જોવો છો તમે? જીરું જીરું સારું પકવીને આલ્યું કે નહીં તમને?
જીરું તો અત્યારે સારું હે, એ ઓલો ચારો ફૂલ ભરી ગયો તો ભરી ગયું હે.
હવે એવો એક આધો તો ભડો આવડા મોટા ખેતરમાં બગડે.
જો પાહો એક એક વાર નહીં પોકવા દે પાહો.
ના પોકો દે એમ તો
હોશિયાર એમ તો પાહો.
મારે ઓલા દાડિયાનું બહાર આવવું પડશે, પંપ ભરીને મેકલ્યો હે ને છાંટવા.
એને ક્યાં આનકોર આવે પંપ છાંટે, અમે જોયું કેવું છાંટે હી.
ચો ચો દાદર મારે છે.
હે
હોવે તો અહીંયા જાશું.
ત્યાં જાવ આપણે, અહીંયા જે હેડો ને
હેલો જોવા, તમે જોવા તો હેલો,
હેડો તો હેડો,
જોઈએ.
કેવી દવા છાંટે હે, મસ્ત
કેવી છાંટે હેડો.
હા, બધું આ મારે દવા પીની ગયા ને હારી કે વેચી મારી
છાંટે ફોટો દવા તો. ના અલ્યા, દવા ના પીવાય.
Bharatji તમે એક કામ કરો, તમે અહીંયા ઓલા દવા છાંટીને લગતા ધ્યાન રાખો, ત્યાં સુધી અમે અહીંયા જીરામાં આંટો મારી લેવી,
હા હા, આટો મારતા હો.
એક આટો મારતા આવીએ ફરતી કોરા હો.
એટલે બધું જીરું જોઈ લેવી કેવું હોય કેવું નહીં હો.
હારું, હું જવું, ઓલો દવા છાંટીને જવું.
સારું જાઓ.
હેડો આપણે જોઈ જોઈ લઈએ.
એ આને તો દવા ચડી શું? પટ્ટા ને બટ્ટા બધા ચાકણ ભીડાયા હે. લે ઓય લે ઉભો થાય. અલ્યા ઓલા ટીનાજી ને આયા, ઉભો થા, દવાની છાંટવાની. એટલે આ ચમ આમ કરે હે? પટ્ટા અને ભીડાયા આમ જો ને, ટોપ નહીં થઈ ગયો ને. પેન્ટે ઠેઠ ભીડાયા, પેન્ટે, આ પેન્ટે ભીડાવાના હોય પંપના પટ્ટા. અલા એ ઓય ઉભો થા, ઉભો થા. ઓય મસરૂ, હુઈ ગયો તો શું?
હા શું હું ખાઈ ગઈ?
અલ્યા ઓલા ભલા માણા, ઓલા ટીનાજી ની આયા હે જોવા શેતન, તું શા ઝઘડા કરે હે? ઉભો થા.
હે
હોય અને બકલે ભીડાયા હોય, આ પટ્ટા બકલે ભીડાવાય? અરે પેન ના આ આ ભીડાવાય? આ આ નહીં હાલ્યું, આમ જોજો, આમ એ આ આ નહીં હાલ્યું.
તાણે તો શું કરો ને હવે?
દવા છાંટ.
હે છાંટવું પડશે અહીંયા
હોય હોય, ઓલા આવે હે જોવા. લે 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 લે, ઉભો થા, ઉભો થા, ઉભો થા ને વડામ ઉભો થા ને પટ્ટા પકડાઈએ
તાણે લાવ
તો દાઢી માથે પડશે પણ. લે
લો, ઉભો કરો. હેલો, હાથ કરો. લે લે, પણ પંપ ને વજન બહુ હે,
ઉભો થા, ઉભો થા. બધા નડી પકડ.
ચિંકો છાંટવાની હે.
આ ઓલા ઓલા પારિયામ છાંટવાની હોય.
હે
અહીં છાંટ છાંટ છાંટ, અહીં નહીં નહીં, આમે છાંટી ના બધી.
ચાલુ કરી દો ને. હોય.
લે લે લે, ચાલુ કરી દે. એ દબાય, ઓલું દબાય. છે પણ આમ તો જો. એ ઉભો થા, ઉભો થા.
હા
એટલે એ Bharatji, એટલે આ ભોડો આ શું કરે હાર્યું?
હા, એટલે આ દવા છાંટે પડો, હવારાનો છાંટે હમણાં.
આ દવા છાંટે હાર્યું કે જીરું ભાગે કે દવા છાંટે હાર્યું?
ત્યાં ગોથા ચમ ખાય હે?
એટલે આ બી હાલત પડ્યો ને હવારાનો હરખો છાંટે હે.
જો આ પંપ ભાગી ગયો તે તો ઉભા ઉભા પાંચ હજાર રૂપિયા લઈ લો તમારા જોડે.
શું હાલ જ પડ્યો. હા વાત સાચી છે. જોજે
આની દાડી ભીને જ કાપી લો તું.
એ અમાર થોડું જોવાનું, તમે એને દાડી નહીં કાપો.
હવે આ તો હવારમાં રોકડા લઈ લીધા હશે તો જ રેડી થઈને આવ્યો હોય.
એ ઉભો થા, ઉભો થા.
હે
ઉભો કરો, ઉભો કરો, પંપ લઈ લો ને.
બડો માણસ કેવો મસ્ત આ દવા છાંટનારો હું લાવ્યો તો.
એટલે આ
પૈસા.
લાવો, મારે હવે
ભલા માણ
તમે
ઘરે જવું હે, ટાઈમ થઈ ગયો હે.
જોઈ લો.
આ જીરોની જો હાલત કરી આમને.
અરે અરે ભાજી નાખ્યું ભડા બધું જીરું.
એટલે હા વાહા મિલતા ને પડો ઓલામાં ખાલામાં.
હવે આમને શું કેવું મારે? તમે ઓનનું વરસ છો હવે, તમે ઓનનું વરસ છો ભાગમાં આવો.
એટલે
આમને મુહૂર્ત જ એવું કર્યું પડો વાણ.
મુહૂર્ત જેવું કર્યું ઓન તો.
શરૂઆતથી ને તમે આવું કરો હો ને, જો છેલ્લે છેલ્લે આવું કરો જોતા નહીં.
એટલે આને મને થકવાડ્યો ભડો આજ તો આખા દાડાનો.
પણ હારા આખા ગામમાં કેટલા માણસ હે આવા દારૂડિયા ત્યાં તમે લાયા દવા છાંટવા.
બીજું કોઈ નરવું જ નતું પણ
શું નરવું ન ઉભો રહે કે આમ જો ઉભો નહીં રે તો જો હે કે નહીં?
મારા તો કોથરી નતા લાયા, કોથરી નતા લાયા.
એટલે પણ દારૂ ના પીને આવું દવા ના છાંટાય.
હું એક જ હતી, પીધી હતી.
હું શું કહું, દારૂ પીને દવા છાંટો ને તમે તો દવાની અસર તમને ઝડપી કરે, સુગંધ આવે ને તો તમને નિશો ચડી જાય, નકરું જ્ઞાની જાઓ તમે.
હા
એવું હે
પણ
દારૂ પીને કોઈ દી હંમેશા દવા નહીં છાંટવાની, પછી હાજર જઈને પીવો તો વાંધો નહીં.
પણ
તો લાવો મારે ત્રણસો રૂપિયા વધારે, હું જાઉં ઘરે.
એમ નહીં, આના કરતા દારૂ પીધો એના કરતા દવા પી ગયો હોત તો.
ઘરે
જોઈ લે
તો તો મરી જાઉં ને.
દારૂ પીવા પીવો પડે પણ તું જાણે પીઆયો તા ને તારું ભોડા, હું તો હવારાનો તને હારે હારે રાખું હું.
નકરો કંતા હે, ખબર નહીં પડતી, નકરો કંધ મારે હે.
તમે પંપ બદલાવા નતા ગયા?
હા,
તાણે ગયો તો
જો જો
આ બીજો પંપ લેવા ગયો તાણે.
હોય.
એટલે આમ જોઈ આ અમને શું કરવું?
અલે આ તો ગમે રીતે પી આવે પડો, તમે ગમે એમ ખબર રાખો તોય.
હા જા જા, નહીં છાંટી દવા, જા ઉપર.
પૈસા પૈસા લાવો
શેના
ભાઈ તમે
મારે.
પૈસા? જા જા, દવા છાંટી છે.
સમજાવો ના કે હવે મારો મગજ જતો રહે બે ઉપર, ખબર ને તેજી ગોળમ થાય મારે.
તમે પણ કરો ને એકાદ આના કાદા દારૂડિયાની બે અટકાડો ને.
આના વરગાડવાનો ભડો આ ચાંદનો મેદાન કરે હરી.
પણ તમને પેલા હુજ પડવી જોઈએ ને હારા માણે લાબની.
મારે એમાં કઈ ના કહેવાય, મેં જીરું તમને આલ્યું હે.
એ જા તું ઘર ભેગો થાજે. ઉપર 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 આમ ઉપર ઉપર જા.
ના પૈસા મારા,
અને આવા દારૂ પી પીને દવા છાંટવા ના જવાય, કોકની મરી જાય તો કોકને નામો.
પૈસા.
ઉપર આમ
અલે એ મેઠાલાલ, એ મેઠાલાલ, અલે અલે એમ ના કરશો, અલે એમ ના કરશો, અલે એમ ના કરશો.
હવે આના પૈસા પૈસા તમારો વાંખે તમારો.
એ એ અલે એને આલો છૂટા આલો, એનું બૈરું ભરે.
તમારે વાંકે કશું ના મળે, અમારે થોડા અમે આલીએ
પણ તું લાયો હે દાડી, અમે થોડા લાયા હી.
હા પણ મારી આગળ નહીં ભડો, લાવો ને પૈસા લાવો.
આ અમે થોડા શ્યામમાં પૈસા લઈને આવતા હોય.
પૈસા, અમે શ્યામાં લઈને નહીં આવતા કશું.
વાત કરે તું એ તે
અલે ઉભો રે, આલો લે પૈસા, ઉભો રે. અલે એનું બૈરું નહીં હારું, મારી આગળ બાદ છે ભડો ઘરે.
તે તો તારે જોવાનું, અમારે જોવાનું.
તમારા કઈ જોવાનું નહીં.
તમે પૈસા નહીં લાયા?
અમે નહીં લઈને આવ્યા પૈસા, અમને થોડી ખબર હોય.
ના પૈસા નહીં લાયા, ઘરે જઈને હાજે વાત, અત્યારે કશું નહીં મળે.
હા તો પંપ ખાલી કરી નાખજો, હું એને ઘરે જઈને દાડી આલી.
એ જીરામ હવે પગ જ ના મૂકતા.
એ પંપ ખાલી ને તું આ બધું છાંટી દે, દવા રહી જાય નહીં. જો જો ઓલો પાછો પડ્યો, આમ જુઓ તમે, આમ જુઓ, આમ જુઓ પડ્યો ઓલો પાછો,
એ એક જ પંપ
ભાઈ આ પંપ મને ઉપડાય ને કા જીરામ દાદા નહીં મારે,
ઊભા થા, ઉભા થા,
આમ જુઓ.
હા
શું લેવાનું હવે આમાં?
હેડ પૈસા આલું ઘરે જઈને.
આમાં કઈ લેવાનું નહીં.
એ હું આને ઘરે મૂકીને આવું હો.
શું ઘરે મેકીને આવું?
લ્યો આ તો કહું ઘરે મેલીને આવું. એ ઘરે જ રહેજે, ઘરે આખી જિંદગી ઘરે જ રહેજે હવે.
અલા નામ છે આ લેવું હે.
ઓ એ કઈ કામ નહીં ભાઈ, તું પંપ ઉપડાય મને, હું છાંટું. કઈ કરતા હજ આવે હે.
હવે ઓલા તો
શું જ્યાં વાયરો જ્યાં પંપ ઉપડાય તું પેલા જ હવે.
હા છાંટતા ને તું જાવ દે.
તો મારા કંઈક તો કરું કે નહીં, એના કરતા જીરું હાથે કર્યું હોત તો સારું હતું.
સાચી વાત છે આમ તો.
આ ભરાવાનું ચા કર.
શી ખબર, અહીંયા બસ લગાવી દે ને બસ.
હા, પેલી વાર છાંટીએ હી.
અરે અરે આલુ.
એટલે જોજે.
એટલે તું એ જોજે ને કે ઓલાને કોટ તું એ નહીં પીને આવ્યો ને
એટલે હું તો પીન નહીં આવે, પણ વજન બહુ આમાં તો.
તો તાણે ઓલો ચાલ્યો રે દારૂડિયો.
હેડ્યું હેડ્યું, જો જો હેડ્યું.
હા જાવ દે આમ. અલ્યા આ આ બધું આમ જાવ દે ને તું એ. બસ મસ્ત સાચે,
આના કરતા તો ના લ્યો ભાગું તો સારું હતું. ઓલામને એકેન
તને સારું ફાવે આમ તો.
ફાવે હે ને
હવે
માને. એ બાપા, શું છાંટે વાયરો તાણે કંટાળ્યો હું તો.
સાટી નાખી ચમ
મેં તને ઓલું આ પાણી વેલા બબાલ દઈને તાણ મેં નતું કીધું પેલા આને નહીં હાલું જમીન જવા દે તું.
લ્યો. આને પેલા દાડા જેવું કર્યું તું, પેલા પાણી એમ કર્યું તું મુહૂર્ત જ.
એ મુરત મુરત જેવું બેહાડી તું આને, અને આને હવે આલપી હાલતું નહીં, ભાગું ભાગું ભાગું.
આદન એને નહીં હાલું. આદન તો તું આપણે હાથે કર.
એટલે મારે એકલા નહીં, તારે કરવું પડે.
હા આપણે બે મત છું જ ને હરવે હરવે.
હા એમ આ કેળું હાજર થઈ જાય પણ હારું કાઠું કામ કહે
એ તો ઓલો હારો કહેવાય તો હોય. આખું ખેતર આમ તો જો કેટલું મોટું ખેતર હે. આ ભરતજીએ તો આનું ઠેડ કાઢ્યું છે આખા દાડાનું.
શેઠો જ કેટલે આ એટલે જ ના આવી જાય પછી આ રહ્યા તો હશે.
આ બચારો એમને પીધા વગર ટક્કર ચાલે.
હવે પચાસની કોથળી કલાક હેડે.
હા બસ તેમ જ પડ્યો તો ગોથું ખાઈને ખબર હે.
હારું લ્યો, જાઓ તો.
હારું હેડ હવે આપણે જાવી ઘરે તાણ હવે.
હાલો, અરે પંપની લઈ જાઓ.
હારું હેડ. પંપ તો હવે ઓલું ટ્રેક્ટર લઈને ઓલો આવશે એટલે બધું લેતા આવશે. આપણે ચેરી બધું લઈ જાવી.
ભલે પડ્યો તો હેડ.
હારે.